Gujarat સમુદાયના તમામ દર્શકોનું સ્વાગત છે અને હું છું નિરાલી મહેરિયા. તો હાલમાં જ SIR અંગેની બેઠકમાં સવાલ કલેક્ટરને પૂછાયા, પણ જવાબ ભાજપના નેતાઓએ આપ્યા. વિપક્ષે આક્ષેપ કર્યો છે. સૌથી પહેલા જાણીએ શું છે સમગ્ર મામલો. તો હાલમાં જ SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન અંગેની બેઠક યોજાઈ હતી તમામ રાજકીય પક્ષો સાથે. આ બેઠક કલેક્ટરશ્રીએ યોજી હતી, જેમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી એમ ત્રણેય પક્ષોની ઉપસ્થિતિ રહી હતી. આ આ બેઠકમાં કલેક્ટરે SIR પ્રક્રિયા શું છે, ક્યારે પૂર્ણ થશે, કેટલો સમયગાળો રહેશે, રાજકીય પક્ષો લોકોને કેવી રીતે ઉપયોગી થઈ શકે જેવી તમામ વિગતો ઉમેરવામાં આવી હતી. જ્યાં કોંગ્રેસના પ્રતિનિધિ તરીકે શહેર અધ્યક્ષ સોનલબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને આમ આદમી પાર્ટીના પ્રતિનિધિ તરીકે અનુપ શર્મા ઉપસ્થિત રહ્યા હતા. હવે કયા રાજકીય પક્ષે કયા પ્રશ્નો પૂછ્યા એ પણ જાણી લઈએ. તો કોંગ્રેસે પૂછ્યું હતું કે ખૂબ જ શોર્ટ નોટિસમાં પ્રક્રિયા કેમ શરૂ કરાઈ રહી છે? બીએલઓને ટ્રેનિંગ માટે માત્ર ચાર દિવસનો સમય આપવામાં આવી રહ્યો છે, તો આવું શા માટે થઈ રહ્યું છે? રાજકીય પક્ષોને તૈયારી કરવા માટે કેમ પૂરતો સમય નથી અપાયો? વોટર ડુપ્લિકેશન રોકવા માટે કોઈ સોફ્ટવેર જેવી વ્યવસ્થા ઊભી કરાઈ છે કે નહીં? તો કોંગ્રેસ દ્વારા આ પ્રશ્નો પૂછાયા હતા. હવે જાણીએ આમ આદમી પાર્ટીએ શું પ્રશ્ન પૂછ્યા હતા. તો બે હજાર બે ની યાદીમાં જેમના નામ નથી અને સરનામું બદલાયું છે તેઓ પોતાનું નામ કેવી રીતે નોંધાવશે? આગળ તેમને પૂછ્યું હતું કે એક વ્યક્તિના બે વિધાનસભામાં નામ હોય તો તેને કઈ રીતે રોકશે? અપીલ કરવા વિધાનસભા દીઠ એક અધિકારી કઈ રીતે લોકોને સાંભળશે? આ તમામ પ્રશ્નો અનુપ શર્માએ પૂછ્યા હતા. હવે બંને રાજકીય પક્ષોએ એક આક્ષેપ કર્યો છે કે સવાલ અમે કલેક્ટરને પૂછ્યા, પણ જવાબ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ આપ્યા છે. આ મામલે તમે શું વિચારો છો કમેન્ટ કરીને જણાવો અને આવા જ વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો ગુજરાત સમુદાયને.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.